આજ તો તારી હાહુ તો જો ગગલી, આમ પચાસ સાઠ હજારની લોટરી લાગી ગઈ ને એવું મોઢા ઉપર મલકે છે.
હા, એટલે જ ને, એની દીકરી આવે છે એમ. આપણે બધે તો ઠીક બહાર ના છીએ.
હા, પણ તેડવા ગયું કોઈ?
હા, ડ્રાઈવર રાખ્યો છે ને આપણે, એ ગયો જ છે.
આ લે લે, તમે ડ્રાઈવર રાખ્યા છે બોલો. અમે તો અહીં સાયકલમાં ગામડે હકાવી હકાવીને મરી ગયા.
અરે પપ્પા, ડ્રાઈવરનું નામ તો પૂછી લ્યો મમ્મીને જરાક.
કોણ ડ્રાઈવર છે એલી?
સીધી રીતે જવાબ આપ્યા કોઈ દી ગગલી હતી આજ આપે.
તો સીધી રીતે તમે કોઈ દી પ્રશ્ન પૂછ્યા તો સીધી રીતે જવાબ આપું. તમારે એમ જ પૂછવાનું હતું, ગગલો તેડવા ગયો, બીજું કોણ તેડવા જાય આપણા ત્રણ સિવાય?
અચ્છા, ગગલો ડ્રાઈવર છે એમ.
હા, હજી તો તમે આવ્યા છો ને એટલે, નકર તો હે ને એ ન્યા સુધી મોકલે ને ઘર સુધી તેડવા જા તાર બેનને, બેન તો રે ને મહારાણી.
એને ઘર સુધી હું છે? હું એને ટાટિયા નથી? એને ભગવાન ટાટિયા આપ્યા છે, હેલી આવે સાનમની.
હા, ઈ જ કહું, અમને જવું હોય તેમ કે ગગલાને કે હું કે મૂકવા જવાના ને તેડવા જવાના હોય. હા, લઈ નીકળાવ, વયા જાય આફેડા બસમાં.
એ આવ્યા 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 આવ્યા.
એ આવી આવી આવી, એકવાર આવી કહીશ તોય ઘરમાં તો ગરી જ જવાની છે ઈ.
એ જય શ્રી કૃષ્ણ બધાને.
થેલા બેલા લીધા વિના આવ્યા છે, પાછા વયા જવાના છો ઈસી મિનિટે.
ના ના, હવે ત્રણ થેલા છે, પણ બાયણા ભીના થઈ ગયા ને જરાક તો રાખાસ.
એ બાપા, ત્રણ થેલા એટલે હું પંદર દી રોકાણ વિચાર રહેશે કા?
હા, તો તમે ફોન કર્યો એટલે આવી, બાકી પપ્પાએ મને ના જ પાડી દીધી હતી.
આ ડોહીમાનું પાછું મોઢું સડાયેલું સડાયેલું રેત પાંચ દી તો અમારે તો જોવું ને એને, એના કરતા તમને બોલાવી લેવા હારા. જો કે બે વસ્તુ અમારા માટે તો સેમ જ છે, આનું પાંચ દી મોઢું સડેલું હોય, તમે આવ્યા હોય.
જો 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 જો, કાંઈ શરમ છે? પાણીનું પૂછે માણસ.
તેના હાથ નથી? હાથ ભાંગેલા છે? હાલી નીકળી, પી આવશે, પીવી હોય છે તો. કઈ નાની ગીગલી થોડીક છે.
ના ના, મારે નથી પીવું પાણી, જરીક બેહું. જા તો ભરીએ તો ગગલી.
ગગલી ક્યાંય નથી જવાની.
એ હું ભરી આવું પણ હવે. હા, એન ભાઈ રહ્યો ને દયાવાળો, વળી એન બેનને કંઈક થઈ જાય તો તરસી ને તરસી.
પણ તારું હું જાય છે? ઈ જાય છે તો તને તો નથી જાવું, તો એને તો જવા દે.
હા, પણ એ બહારથી જ આવ્યા, તેડીના જ આવ્યા તો એ ના થાકી ગયા હોય. હાલી નીકળ્યા હો તમે પાછા.
હા, તો તને ખબર નથી પડતી? તું ભરીએ ને બધાય હાટું.
મેં ના હાથ પાડી, બરાબર છે? તો પપ્પા કહે છે મને એટલે.
નથી જવું, મેં કીધું ને, ભરી આવશે. ને જેને પીવું હોય ને, ગગલો ગયો હોય ને તોય ખેર નથી એની. છોકરાઓ ના આવ્યા બેટા?
ના ના, મારા સાસુ પાસે મૂકી આવી.
ઓહો હો, તમારે એને આઝાદી જોતી હોય તો હાહુ યાદ આવે, બરાબર કા? રાખવા પડે તો યાદ નથી આવતા.
દીકરીને આવું કંઈ કહેવાનું ના હોય.
હાથી દીકરી ખોટા રસ્તા જાતી હોય તો કેવું પડે. લેતી આવી હોત તો મજા આવત એમ.
એ પછી મને શાંતિથી આરામ ના કરવા દે.
તે તારે ન્યા લાયક કામ કરીને તૂટી પડે, હાલી નીકળી લે, શાંતિથી આરામ ના કરવા દઈએ. અહીંયા હા, તમારે માદી કરીને વાતું કરવી હોય ને વસે ડબકા આપ્યા રાખી.
એ મુઈ કે તાર પપ્પાની વાત ઉપર બહુ ધ્યાન ના દે. કે તાર શું ખાવું છે એ ગગલીને કહું. મારે છે ને શ્રીખંડ ખાવાની ઈચ્છા હે, હમણાં ભાઈને કહું લેતો આવે અને ઘરે પૂરીને શાક કરી નાખીએ અને સાઈડમાં ઓલા ખમણ ને ઘૂઘરા લઈ આવીએ.
એ બેન, જમણવાર નથી કરતા હો કોઈને ઘરનું, કે કંઈ ઘરે આપણે પ્રસંગ નથી. હાલી નીકળી હો, લાંબુ લિસ્ટ કરી દીધું હોય. શાક રોટલા થાય અને એ હાથ ઘડાવો, જાઓ ઉપડાવ, બે ઉપડો, હાલો. અને અહીં બેઠા બેઠા ઓર્ડર દેવાશે બેયને. બેયના હાથ ભાંગી ગયા છે.
એ મમ્મી, આ હું પપ્પા બહુ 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 કરે છે? શાંતિથી આપણે બે હોય તો કેવી ગગલી બધું કામ કરે છે. આ આ વસે ક્યાં આવ્યા? એને ગામડે મોકલી દ્યો ને.
લુકા છુપી બહોત હુઈ, સામને આ જાઓ ના, કહાં કહાં ઢૂંઢા તુઝે, થક ગઈ હે મેરી અખિયા.
આ ગીત છે ને કોઈ ખોવાઈ ગયું હોય ને એના માટે છે.
હા તે જ ને, તમારે બે વર્ષે જે લુકા છુપીથી જે વાતો થાય છે ને ઈ ખોવાઈ ગઈ છે ક્યાંક આમ હવામાં, ઈ બહાર આવી જાય ને એમ.
હું કાંઈ કામ કરવાની નથી, બરાબર છે? હું તે ક્યાં કરીને તૂટી પડવાની? હું નથી કરવાની, અડવાની નથી.
એ પપ્પા.
હા બેટા, શું થયું?
કરીશ બાપા, હવે બોલ મન સાનમની રે. હા, હવે ખોટી ધમકી દે માં કરશું.
શું થયું બેટા, બોલ.
અરે એમ જ પૂછતી હતી, તમારે પાણી પીવું છે તો ભરતી આવું. હું તો ખાલી પાણીનું પૂછવાની હતી, તમે બે બી ગયું. હાલો તો મંડો કરવા.
એ ગગલી, સાંભળ તો.
હા બોલો ને.
એ બાજુવાળા સગન કાકા આવ્યા હતા, એને આજ કંઈક પ્રસંગ છે માતાજીના, કોણ જાણે. એ કે કાલ કી તેડવાનું તમને ભૂલાઈ ગયું હતું કહેવાનું એમ, તો એ કે આજે કેવા આવ્યા છે, બે જણા જમવા જવાનું, તો તું ને ગગલો જઈ આવો, જાઓ.
કયો ને આપણે બે જઈ આવીએ, અસલ અસલનું ખાવાનું ખાઈ આવીએ. એ પણ અમે બે જાવું છે અમારે બેને.
ના આવે, તમે બે જાવ ઈ હારા ના લાગો. અને કઈ દીકરી આવી હોય કે પ્રસંગમાં થોડીક હાલે, સૌ કુટુંબ કીધું હોય તો જવાનું હોય કઈ. અત્યારે તો આપણા દીકરાને જ મોકલવો પડે. જાઓ તમે ગગલી.
હા તો સારું, પેલા જરીક હું કામકાજ કરી લઉં, રસોઈ બસોઈ કરી લઉં, પછી થોડીક તૈયાર થઈને વહી જાઉં, બરાબર ને?
રસોઈ વસોઈની ઉપાધિ કરીમાં, આ બે જણ્યું છે આવડી મોટી, બધું કરી લે. વાતું વડામાં તો બહુ મોટું છે, તો રસોઈમાં થાય ને મોટું.
આ બાજુ બે શોખમાં છે, આ બાજુ બે ખુશ છે. કોને હવે પૂછવું મારે આમાં? એ શું થયું છે? ઓલ જમવા જવાનું છે ને, તમે બે જઈ આવો મમ્મી ને પપ્પા.
ના ના, મારે કાંઈ નથી થયું. મારે કપડાં બદલાવાની, લુંગી પહેરીશ ખોટી નતો તો તું ને ગગલી જઈ આવો ને.
હા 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 હા, એટલે બે શોખમાં છે. મારું ને ગગલીનું નામ લીધું એટલે મમ્મી ને બેન બે શોખમાં છે. ક્યાં સે ક્યા હો ગયા દેખતે દેખતે, वो जो कहते थे बिछड़ेंगे ना हम कभी, अलविदा कह गए देखते देखते. આ લે લે, તમે ગીત ગાયું, શેના ઉપર ગાયું? જો શેને અત્યારે પપ્પા ના હોત ને, ગામડે હોત ને, તો મમ્મી ને બેન જ જાત પાકું જ છે, બરાબર? એટલે ઈ આવ્યા તો ક્યાંથી ક્યાં વયું ગયું, હુંનું શું થઈ ગયું એમ. પહેલાં તો આ બે જવાના હતા, હવે આ જાય. એટલે જી એમ કહેતા હોય કે ભાઈ ના, અમે તો જમવા જવાના જ છીએ એમ, ઈ એને નહીં જવા મળે એમ, અલવિદા કહી દીધું એને. હી વાહ ગગલા વાહ, જોરદાર હો. તો પછી તને એમ કે તને જ એક ગીત આવડે એમ, મને બધું આવડે હો. હા હો, સાચી વાત છે.
આવી ખબર હોત ને મને તો હું અહીં આવત જ નહીં કોઈ દી. મારા ઘરે શાંતિ હતી આના કરતા તો. એને એક ટાણું જ જમવાનું બનાવતી અને બીજે ટાણે તો છે ને કંઈક કંઈક બહારથી મગાવી લેતી ને મેગી કરી લેતી. અહીંયા તમારે બે ટાણા રાંધવું જોઈએ.
એ તો છે ને પાછી રિટર્ન ટિકિટ મળે જ છે.
જો તો ખરી કાને એવી નેરવી છે, બધુંય સાંભળી જાય હારી. હા ઈ જ ને, હું તમને કેવું કાનમાં કહું છું તોય સાંભળી ગઈ. આ ભાભી છે ને સાઈને એટલે જ મને ફોન કર્યો હોય છે. એને ખબર જ હતી કે છે ને હમણાં પપ્પા છે એટલે એની સાઈડ કરી રાખશે, એટલે આપને બેને વારો ચડાવશે, બદલો લેશે બદલો હારી. સાચી વાત છે એલી. ખોયરું આ બે જાય ને હમણાં એટલે પાછળથી એને કંઈક મગાવી લઈએ આપણે.
હા વાત હાસી હો તારી.
વયા ગયા ને બે.
હા તાર પપ્પા છે હમણાં, એ વયા જાય ને પછી આપણે મગાવીએ.
સારું હાલો, હવે હું જરાક આવું હો.
શું કરવું, ઓર્ડર કે જોઈએ હાલ.
એ હાલો હાલો, રસોઈ વર્ગો. અને આજે મારે ખાવું છે ટીંડોળાનું શાક અને રોટલી બે પડવાળી, બરાબર?
અરે માં, આ બે પડવાળી રોટલી કેમ મગાવી? આવી તો મળે નહીં, અને કદાચ મળતી હોય તો આપણને ખબર નથી કે બે પડવાળી હોય. અને આ ટીંડોળાનું શાક તો કોઈ દી ઓનલાઈન મળતાય નથી. આ પપ્પા છે ને ના હોય એવું કાઢે. સારું હાલ ને, ક્યાંક ગોતું હશે તો ખરી. આર્યું આર્યું આર્યું, ટીંડોળાનું શાક તો આર્યું.
એને વઘાર કરો ને તો મને જરીક બોલાવજો, એટલે મારે જોવો છે તમે વઘાર કેવો કરો, કારણ કે હું તો ગામડે મારા સ્વાદે ખાઈ ખાઈને થાકી ગયો છું, એટલે તમે કંઈક વઘાર અલગ કરતા હોય તો એમ કરું તો એમ સ્વાદ મજા આવે.
અરે હવે તો આપણે બનાવવું જ જોઈએ, વઘાર તો કંઈ આવે એ શાકનો કરાય નહીં. એક કામ કરીએ, મગાવી લઈ શાક અને આવે ને ખાલી તેલ મૂકીને વઘાર કરી દે. હું હા, પણ ખાલી એમને એમ નાખીએ તો પછી ટમેટાને આવે એ બધું તો ખબર પડી જાય ને કે ભાઈ આ ત્યાં ટમેટા તો નાખ્યા નહોતા. હા તો આ ટમેટા ટમેટા સુધારીને વઘાર કરી નાખશું. અને ટીંડોળા સડી ગયા હોય હે તો ખબર તો પડે ને કે આટલી ઘણી રાખ્યા હતા. હા તો એટલી ઘણી રાખશું. હા પણ એટલું બધું જ કરવું હોય તો પછી આપણે હાથે કરી નખાય ને. બસ આવી ગયું ને, વળી તારા પૈસા બગડી જાય તો હાલી નીકળી હો. એટલે પૈસાની વાત નથી, આ તો ખાલી પપ્પા હમણાં આવશે જોજે.
લાવો ટીંડોળા સુધાર દઉં હું તમને, કંઈક અલગ રીતે સુધારવા, બહાર મળે ને એવા નહીં. મને દઈ જાજો ને બાયણે.
હાલ હવે તો ઘરે જ ગુડવું જોઈએ, કારણ કે હવે એ જે રીતે સુધારે એ શેપમાં જોવા જોઈએ ટીંડોળા.
તમારા બેના પરાક્રમ છે ને હું સાંભળી ગયો તો એટલે હું કહું છું, બરાબર છે બધું. બાકી મને કંઈ વાંધો નહોતો, ગમે એવું તમે શાક કરી દો, ગમે એ કરી દો, પણ છે ને બહારથી મગાવવાનું હું સાંભળી ગયો તો એટલે હું છે ને ફંદા કરતો હતો. સાનમની બે બનાવવા માંડો, મારે સુધારી નથી દેવા હવે કંઈ.
હાલો ગગલી ભાભીને જેમ આજ મારે ગીત ગાવું જોઈએ. માઇન્ડ ગાવા તો દુનિયા में आए हैं तो काम कर प्यारे, हाथ जोड़ सबको सलाम कर प्यारे, वरना ये दुनिया जीने नहीं देगी, खाने नहीं देगी, पीने नहीं देगी. આ વાસી વાત છે, મંડો કામ કરવા. આ વાત તારું રોટલું રોવાનું બંધ કર, આહુણા પીલોડા પાડતી જાણે હારે જાતી હોય. કઈ હું મારા હારું હારું તારા કરતા તો તું હાવ આવી છો, હાવ હાવ કઈ એમ નથી કહેતી કે દીકરી છે ને ભલે બેઠી હું એકલી કરી નાખીશ, તો કે ઘાયલ કરવા માંડ. બોલો હાલે લે, તમે બધા કાં આવ્યા ને દાંત કાઢો છો અમારા?
એ છે ને જમવાનું સહકુટુંબ બધાયને છે. આ તો પપ્પા છે ને મસ્તી કરતા હતા તમારા બેન. બાકી હાસુ પડ્યું હો પપ્પા તમારો પ્લાન. એ બે રોવા માંડ્યું. હાલો બે તૈયાર થવા જાવ અને તમે બધા તૈયાર થાવ અને હું મારા મિત્રો હારે વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ કોમેડી વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. થોડા દિવસ હું કામમાં બિઝી હોવાથી તમારા કોમેન્ટ્સના રિપ્લાય નથી આપી શકતી. વિડીયો તમે પહેલેથી બનાવી નાખ્યા હતા તમારા માટે, પરંતુ મને જ્યારે ટાઈમ મળશે ત્યારે બધાના વહેલા કે મોડા કોમેન્ટના રિપ્લાય આપી દઈશ. ત્યાં સુધી જોતા રહો ગગલીની દુનિયા. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં.